narmada જિલ્લાના એકતાનગરમાં શ્રેષ્ઠ ભારત ભવન ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવતા પ્રવાસીઓ માટે માહિતી મેળવવા માટે હેલ્પ ડેસ્કની ઓફિસ બનાવવામાં આવી છે, જેની પાછળ પાણીના કુલર છેલ્લા ઘણા સમયથી બંધ અવસ્થામાં જોવા મળ્યા છે, જેને લઈને શ્રેષ્ઠ ભારત ભવન ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટીકિટ મેળવવા આવતા પ્રવાસીઓને પાણી પીવા માટેની સમસ્યા ઊભી થઈ છે. ઘણા પ્રવાસીઓ રાત્રિના સમયે પાણી વિના હેરાન પણ થતા હોય છે. હાલ શ્રેષ્ઠ ભારત ભવન ખાતે ટિકિટ બારીની પાછળ પાણીની એક નાની પરબ ચાલુ કરવામાં આવી છે, જ્યાં પાણીના બોટલ રૂપિયા પચાસના ભાવે વેચાતા હોવાનું જાણવા મળ્યું છે. આ પરબ પણ રાત્રિના સાત વાગ્યા પછી બંધ થઈ જતી હોવાથી પ્રવાસીઓ લેસર શો જોઈને પરત શ્રેષ્ઠ ભારત ભવન ખાતે આવે ત્યારે પાણી વિના ખૂબ હેરાન પરેશાન થતા હોય છે. ત્યારે આ મામલે વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાણીની આ સમસ્યાને વહીવટી તંત્ર ધ્યાનમાં લેતું નથી.